નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપણે સાયન્સના લેક્ચરમાં મળ્યા છીએ, જેમાં આજે આપણે વાત કરવાની છે નિયંત્રણ અને સંકલન વિશે. અહીંયા પહેલાં આપણે આ નિયંત્રણ અને સંકલન જે શબ્દ છે એનો જો અર્થ સમજીએ તો નિયંત્રણ એટલે શું થાય? તો કે આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ. આપણે ધારો કે કોઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવાનું છે, તો આપણે સામાન્ય રીતે કેટલી ઉતાવળ છે એના આધારે આપણે ચાલશું કે નહીં? તો આપણી ચાલવાની પ્રક્રિયા છે, પણ એ ચાલવાની પ્રક્રિયામાં શું રહેલું છે? નિયંત્રણ રહેલું છે. આપણે ઉતાવળ હશે તો ઝડપથી ચાલશું, ઉતાવળ નહીં હોય તો ધીમે ધીમે કરતા ચાલશું, બહુ ઉતાવળ હશે તો દોડવા માંડશું. તો આ બધું નિયંત્રણ જે છે એ નિયંત્રણ પણ એક આપણે જે ચેતાતંત્ર છે એનો એક આપણે ભાગ ગણી શકીએ, અથવા તો મગજ દ્વારા જે અપાતા અલગ અલગ પ્રકારના સંદેશાઓ છે એનો એક આપણે ભાગ ગણી શકીએ. જ્યારે સંકલન એટલે શું? તો કે ધારો કે આપણે એકી સાથે 2 થી 3 પ્રક્રિયાઓ કરીએ છીએ. આપણે ચાલીએ છીએ, સાથે સાથે મોબાઈલમાં વાત કરીએ છીએ, પછી તો કે ધારો કે સામેથી ટ્રક આવે છે, તો આપણે ચાલવાની પ્રક્રિયા, મોબાઈલમાં વાત કરવાની પ્રક્રિયા, પછી તો કે સામેથી ટ્રક આવે તો આપણે હટી જઈએ છીએ. તો આ બધી પ્રક્રિયા જે છે એ એકી સમયે થાય છે અને આપણે ટ્રકને જોઈએ છીએ, તો આ બધી પ્રક્રિયા એકી સાથે થાય તો આપણે એને શું કહી શકીએ? તો કે આ જ જે ચેતાતંત્ર છે એનું આપણે સંકલન કહી શકીએ. જો બધી પ્રક્રિયા એકી સાથે ન થતી હોત, કોઈ એક જ પ્રક્રિયા એટ એ ટાઈમ થતી હોત, તો આપણે એકી સાથે ઘણા બધા કાર્યો જે છે એ કરી શકતા ન હોત. તો આ નિયંત્રણ અને સંકલન જે છે એ ચેતાતંત્રનો એક વિશેષ ઉપયોગ અથવા તો વિશેષ ભાગ આપણે કહી શકીએ. તો એમાં આપણે શરૂઆત કરીએ પ્રાણીઓના ચેતાતંત્ર વિશે. અહીંયા પ્રાણીઓ જે છે એમાં નિયંત્રણ અને સંકલન માટે શું આવેલું હોય છે? તો કે ચેતાઓ આવેલી હોય છે, સાથે સાથે સ્નાયુ પેશીઓ જે છે એ પણ આવેલી હોય છે. આપણા પર્યાવરણમાં બધી જ સૂચનાઓ અથવા તો એની ઓળખ મેળવવાની છે, તો એના માટે ચેતાકોષોના વિશિષ્ટીકરણ પામેલા ટોચના તંતુઓ, આપણે આના વિશેનો અભ્યાસ કરવાનો જ છે. ટોચના તંતુઓ જે છે જેને શિખા તંતુઓ કહેવાય છે, આ શિખા તંતુઓ દ્વારા ખૂબ જ ઉપયોગી એવા કાર્યો જે છે એ થઈ શકે છે.
અહીંયા આપણે ગ્રાહી એકમ, એક ત્રીજી વસ્તુ શું યાદ રાખવાની છે? ચેતાતંત્રમાં ગ્રાહી એકમ યાદ રાખવાનો છે. જેમ કે આપણે નાક દ્વારા સૂંઘી શકીએ છીએ, કાન દ્વારા સાંભળી શકીએ છીએ તથા જીભ દ્વારા આપણે સ્વાદ જે છે એ પારખી શકીએ છીએ. આપણી જે જ્ઞાનેન્દ્રિયો છે, જેમાં આપણે અલગ અલગ પ્રકારના સ્વાદ છે, પછી તો કે અવાજ છે, સુગંધ છે, પછી તો કે આપણે કેટલીક સ્પર્શ છે એનો અનુભવ કરી શકીએ છીએ. તો આપણી બધી જ્ઞાનેન્દ્રિયો છે ને, આ જ્ઞાનેન્દ્રિયોને શું કહેવાય છે? તો કે ગ્રાહી એકમો કહેવાય છે, જે પણ ચેતાતંત્ર સાથે સંકળાયેલું છે. ત્યારબાદ અહીંયા આપણે એના ઉદાહરણ લઈએ તો સંવેદના ગ્રાહી જે છે એ રસ સંવેદના ગ્રાહી જે છે એ શું કરશે? તો કે સ્વાદની ઓળખ કરશે. પછી ધ્રાણગ્રાહી એકમ જે છે એ શું કરશે? ગંધ જે છે એની ઓળખ કરશે. આવી રીતે આપણે ઉદાહરણ દ્વારા પણ સમજી શકીએ. તો આ આપણે વાત કરી કે જેમાં પ્રાણીઓ છે એ પ્રાણીઓમાં કેવી રીતે આ ઓળખ જે છે એ ઓળખ સ્વાદની હોય, પછી સ્પર્શની હોય, એ ઓળખ થાય છે એના વિશે. હવે આપણે થોડીક ચર્ચા કરીએ કે આપણી પાસે જે આપણા શરીરમાં ચેતાતંત્ર આવેલું છે, તો આ ચેતાતંત્ર છે એ કેવી રીતે કામ કરે છે? તો એના માટે અહીંયા આકૃતિમાં તમને થોડા ઘણા એના ભાગ દર્શાવેલા છે. આપણે અહીં કીધું કે શરીરના સૌથી ઉપરના ભાગમાં જે શિખાતંતુ આવેલા છે, આ શિખાતંતુ જે છે એ જ શરૂઆત કરશે, એ જ આ ચેતાતંત્ર છે એની શરૂઆત કરે છે. ત્યારબાદ એ શિખાતંતુ જે છે એ સંદેશો કોને મોકલશે? એ મોકલશે કોષને. ચેતાકોષ જે છે, આ આખે આખું ચેતાકોષ છે, ચેતાકોષને સંદેશો મોકલશે. હવે આ સંદેશો જે છે એ ક્યાં જશે? તો કે એ જશે અક્ષતંતુ અથવા તો ચેતાક્ષ દ્વારા. ક્યાં પહોંચશે? તો કે આગળ સુધી. આપણે પહેલા સામાન્ય પ્રક્રિયા સમજી લઈએ, પછી આપણે થિયરીથી આખે આખી વસ્તુ સમજશું. તો આ અક્ષતંતુ દ્વારા સંદેશો જે છે એ ક્યાં પહોંચે છે? આગળ પહોંચે છે. અને અંતે આ ચેતાંત દ્વારા તે ક્યાં પહોંચશે? તો કે પાછો આગળના ભાગમાં પણ શું આવેલું હોય? ચેતાકોષ આવેલું હોય. એવી રીતના ખાલી એક જ ચેતાકોષ ન હોય. આ ચેતાકોષ ખાલી આપણે એક આંગળીનું ઉદાહરણ આપીએ તો આંગળીથી શરૂઆત કરી અને છેક કરોડરજ્જુ, માણસનું મગજ, અહીંયા સુધીનું આ ચેતાકોષ જે છે એ કોષ જે છે સંદેશો પહોંચાડે છે. તો આપણે એની આગળ ચર્ચા કરવાની જ છે, પણ આ તો કેવી રીતે આગળ આગળ જે તરંગો જાય છે, વિદ્યુત આવેગો જેને કહેવાય છે, આ વિદ્યુત આવેગો જાય છે એની આપણે બેઝિક માહિતી મેળવી. હવે આપણે જોઈએ કે આ સૂચના છે એ એક ચેતાકોષના અગ્રભાગે આવેલા તંતુઓ, અહીંયા આપણે શિખાતંતુ કીધું, એ એક રાસાયણિક ક્રિયા દ્વારા શું ઉત્પન્ન કરે છે? વિદ્યુત આવેગો ઉત્પન્ન કરે છે. એટલે આપણે હમણાં કીધું એ પ્રમાણે કે સ્પર્શ કરીએ છીએ તો આપણને ઠંડુ લાગતું હોય, વસ્તુ ઠંડુ લાગે, ગરમ લાગે, એ આપણને ખબર કેમ પડે છે? તો કે અહીંયા જે શિખાતંતુઓ છે એ શું કરશે? એક રાસાયણિક ક્રિયા દ્વારા એક વિદ્યુત આવેગ મોકલશે. આ આવેગ જે છે એ અલગ અલગ ભાગમાં થઈ અને છેક મગજ સુધી પહોંચે છે. આ આવેગ જે છે એ શિખાતંતુથી ચેતાકોષ કાય સુધી જાય છે અને ત્યાં આપણે કીધું એ પ્રમાણે કે ચેતાક્ષ જે છે ત્યાંથી થઈને ક્યાં સુધી પહોંચે છે? અંતિમ છેડા એટલે કે અહીંયા ચેતાંત સુધી પહોંચે છે. પછી તો કે ચેતાક્ષના છેડેથી શું થશે? વિદ્યુત આવેગો છે એ કેટલાક રસાયણો મુક્ત કરે છે. અહીંયા એવું પણ બની શકે કે આ ચેતાક્ષ જે છે એ અંતિમ ચેતાક્ષ હોય તો સીધે સીધું કરોડરજ્જુ કે માનવ મગજ સાથે જોડાયેલું હોય અને કાં તો એ બીજા આ ચેતાકોષ છે એની સાથે જોડાયેલું હોય. આ રસાયણ અવકાશીય સ્થાન, અહીંયા શું કીધેલું છે? ચેતોપાગમ. આ ચેતોપાગમને પસાર કરીને તેના પછીના ચેતાકોષ જે છે એના શિખાતંતુમાં વિદ્યુત આવેગનો પ્રારંભ કરે છે. આપણે કીધું એ પ્રમાણે કે હવે અહીંયાથી જે વિદ્યુત આવેગ ઉત્પન્ન થયું હતું એનો આ જે કોષ છે ત્યાં છેડો આવી જાય છે. આ છેડો આવી જાય ને ત્યાંથી તે શું ઉત્પન્ન કરે છે? ચેતોપાગમ. આ ચેતોપાગમ જે છે એ શું કરશે? આ આપેલો કોષ જે છે એને બીજા ચેતાકોષ સાથે જોડવાનું કામ કરે છે. તો આ રીતે આપણા શરીરમાં ઉર્મી વેગનું વહન થાય છે. આને શું કહેવાય છે? ઉર્મી વેગનું વહન થાય કહેવાય છે. તો આ ઉર્મી વેગની સામાન્ય પ્રણાલી આપણે કહી શકીએ. આ રીતે શું થાય છે? તો કે ચેતોપાગમના અંતમાં એવા ઉર્મી વેગ અને ચેતાકોષોથી અન્ય કોષોમાં, જેવી કે સ્નાયુ છે, પછી તો કે અલગ અલગ ગ્રંથિઓ છે, ત્યાં સુધી આ આખે આખું સિગ્નલ જાય છે. હવે આપણે એ ખાલી એક સ્વાદનું ઉદાહરણ લઈએ તો આપણે મીઠી વસ્તુ ખાઈએ છીએ તો આપણે તરત જ એવું એક સિગ્નલ મળી જાય કે ભાઈ આનો સ્વાદ જે છે એ કેવો છે? ગળ્યો છે. તો એના માટે શું કામ કરતું હશે? તો કે ગ્રંથિ કામ કરતી હશે.
કોઈ વસ્તુ ઉચકવાની છે તો એના માટે સ્નાયુ કામ કરતા હશે. તો આ સિગ્નલ જે છે એ અલગ અલગ જગ્યાએ પહોંચાડવાનું કાર્ય કેનું છે? તો કે ચેતાકોષનું છે. પછી ચેતાકોષ જે છે એ પોતાનું સિગ્નલ ક્યાં સુધી પહોંચાડશે? મગજ સુધી પહોંચાડશે. અને મગજ જે છે એ પછી અન્ય કોઈ કાર્ય કરવા માટે પ્રેરે છે. તો આવી વસ્તુ આપણે અનુભવ તો કરીએ છીએ, પણ આની સ્પીડ આપણે કહીએ ને તો બહુ ઝડપથી આ પ્રક્રિયા જે છે એ થતી હોય છે. આમાં કોઈ આશ્ચર્ય નથી કે ચેતાપેશી ચેતાકોષોની એક આયોજનબદ્ધ જાળી, અહીંયા આપણે શું કહી શકીએ? આયોજનબદ્ધ જાળી કહી શકીએ, કારણ કે આવા ચેતાકોષો છે એ આખા શરીરમાં ફેલાયેલા છે. અહીંયા આપણે સ્પર્શની વાત કરીએ તો સ્પર્શ માટેનો એકમ કયો આવે? ચામડી આવે. તો ચામડી તો આપણા આખા શરીરમાં છે, તો આપણે એમ કહી શકીએ કે ચેતાકોષ જે છે એ આપણા શરીરના બધા જ છેડે જે છે એ આવેલા હોઈ શકે. આ સૂચનાઓના વિદ્યુત આવેગ દ્વારા શું થશે? શરીરના એક ભાગથી બીજા ભાગ સુધી સંવહનમાં વિશિષ્ટીકરણ પામેલી એક આખી આખી રચના છે. સંદેશો છે એ એક જગ્યાએથી બીજા જગ્યાએ પહોંચાડવાનું કામ જે છે એ જ આ ચેતાકોષો દ્વારા થાય છે. અહીંયા તમને એક ઉદાહરણ આપેલું છે. અહીંયા જે અક્ષતંતુ આવ્યું, આ અક્ષતંતુ એટલે શું? તો કે આપણે જે ચેતાક્ષની વાત કરી હતી એ, તો ચેતાક્ષ દ્વારા સિગ્નલ જે છે એ ક્યાં જશે? તો કે અલગ અલગ જગ્યાએ. અહીંયા આગળનો ભાગ જે છે એ ચેતાકોષ પણ હોઈ શકે, સ્નાયુ પણ હોઈ શકે, અથવા તો અન્ય કોઈ વસ્તુ જે છે આપણે ગ્રંથિઓ કીધી એ પણ હોઈ શકે. તો આ અક્ષતંતુ દ્વારા અહીંયા ઉદાહરણ કેનું આપ્યું છે? સ્નાયુનું ઉદાહરણ આપેલું છે. એ ક્યાં જશે? તો કે સ્નાયુના કોષ સુધી પહોંચશે. હવે જે જગ્યાએ ચેતાતંતુ છે એનો કોષ, ચેતાતંત્ર જે છે એનો કોષ અને સ્નાયુ છે એનો કોષ, એ બંને એક જગ્યાએ ભેગા થતા હોય ને એને જ શું કહેવાય છે? ચેતા સ્નાયુ સંધાન કહેવાય છે. એટલે ત્યાં શું થાય છે? તો કે ચેતાતંત્ર અથવા તો ચેતાકોષ જે છે એ અને સ્નાયુ કોષ જે છે એ બંને એકબીજા સાથે મળતા હશે. હવે તો કે આપણે કીધું એ પ્રમાણે કે એક પ્રકારનું રસાયણ ઉત્પન્ન થાય છે. આ રસાયણ જે છે એ રસાયણ શું કરશે? તો કે એક પ્રકારનો વિદ્યુત આવેગ અથવા તો એક પ્રકારનું સિગ્નલ જે છે એ આપે છે અને એ પ્રમાણે જે સ્નાયુ કોષ જે છે એ કાર્ય કરવા માટે પ્રેરાય છે. એવું તો જરૂરી નથી કે આપણે હાથની મદદથી ખાલી આપણે ફોનમાં વાત કરી શકીએ.
અહીં આપણે હાથની મદદથી શું કરી શકીએ? તો કે લખી શકીએ, પછી તો કે ચોપડીને પકડી શકીએ, આપણે અલગ અલગ ઘણા બધા કાર્યો કરી શકીએ. તો કયા કાર્યો કરવા છે એની પ્રેરણા જે છે એ કેવી રીતના મળે છે? તો કે જે પ્રકારનું રસાયણ ઉત્પન્ન થાય છે ને એ પ્રકારે આપણને પ્રેરણા મળે છે ને એ પ્રકારે આપણે કાર્ય કરીએ છીએ. તો આ આપણે એક ઉદાહરણ દ્વારા પણ માહિતી જે છે એને સમજી શકાય છે. ત્યારબાદ વાત કરીએ આપણે પ્રતિવર્તી ક્રિયાઓ. અહીંયા પ્રતિવર્તી ક્રિયાઓ એટલે સામાન્ય રીતે એવી ક્રિયાઓ થશે કે જેમાં આપણા મગજ જે છે એનું કોઈ વિશેષ નિયંત્રણ આવી ક્રિયાઓમાં હોતું નથી. એના માટે એક શબ્દ આવે છે, એ આપણે શબ્દ યાદ રાખવાનો છે. શું છે? તો કે પ્રતિચાર. અને આ પ્રતિચારનું જો આપણે એક ઉદાહરણ લઈએ તો પ્રતિચાર સ્વરૂપે બસમાંથી કૂદી ગયો. એટલે શું? તો કે બસ જે છે એ ધારો કે આગળ જતા ખાડામાં પડવાની હોય તો આપણે કંઈ પણ વિચાર્યા વગર શું કરશું? બસમાંથી કૂદી જાશું કે નહીં? ભલે આના પરિણામ જે છે એ ખરાબ પણ આવવાના હોય, આપણને લાગી પણ શકે, છતાં પણ આપણે બસ જે છે એ ખાડામાં જાય અને આપણને વધારે લાગે એના કરતાં આપણે શું કરશું? તો કે એમાંથી કૂદી જાશું કે નહીં? તો આ પ્રક્રિયા જે છે એ જ પ્રક્રિયાને આપણે પ્રતિચાર સ્વરૂપે ગણી શકીએ છીએ. તો આવી પ્રતિવર્તી ક્રિયાઓ જે છે એમાં આપણે કીધું એ પ્રમાણે કે મગજ જે છે એ કંઈ વિચાર કરતું નથી અથવા તો આવી ક્રિયાઓ જે છે એ આપણા નિયંત્રણમાં હોતી નથી. કેટલીક પરિસ્થિતિ અને પર્યાવરણને અનુકૂળ થવા માટે આપણે આવી પ્રતિવર્તી ક્રિયાઓ જે છે એ કરીએ છીએ. બીજું એક ઉદાહરણ લઈએ તો ગરમ ધગધગતી વસ્તુ જે છે એમણે આપણે જો અડકી જઈએ તો આપણે આપણો હાથ જે છે એ તરત જ ખેંચી લઈએ છીએ. તો આ આપણે પ્રતિવર્તી ક્રિયાઓને એક ભાગ સ્વરૂપે આપણે ગણી શકીએ. આપણે જો અહીંયા ઉદાહરણ દ્વારા જોઈએ, આમાં દરેકે દરેક ભાગ તથા પ્રતિવર્તી ક્રિયાઓ માટે જે મુખ્ય ભાગ આપણે કરોડરજ્જુ છે એ કરોડરજ્જુને ગણી શકીએ, તો એના વિશેની ચર્ચા કરવાની છે. અહીંયા પહેલા આપણને કીધું છે ગ્રાહી એકમો. આ ગ્રાહી એકમો તરીકે સંવેદના જે છે એ સંવેદના ગ્રંથિ જે છે એ આવી શકે. અહીંયા આપણે કીધું કે ગ્રાહી એકમો તરીકે અહીંયા શું કીધું છે? ચામડી કીધું છે. સંવેદના ગ્રહણ કરવા માટે આપણે આંખ, કાન, નાક, જીભ બધાની વાત કરી હતી, એમાં ચામડી પણ એક ભાગ છે એનો. તો ચામડી શું કરશે? તો કે જે ગરમ વસ્તુ છે એ ગરમ વસ્તુની સંવેદના જે છે એનો તે અનુભવ કરશે, અથવા તો એની જે ગરમી છે એને લીધે એને જે દર્દ થાય છે એનો તે અનુભવ કરશે. પણ આપણે કીધું એ પ્રમાણે કે જે આગળના ભાગમાં જે તંતુઓ આવેલા છે, જે શિખાતંતુ આવેલા છે, આ શિખાતંતુ શું કરશે? તો કે કોષ દ્વારા, ચેતાકોષ દ્વારા સંદેશો છે એને આગળ મોકલશે.
હવે અહીંયા આપણે યાદ શું રાખવાનું છે કે સંવેદનાને કારણે જે ચેતાકોષ આગળ આગળ વિદ્યુત આવેગ મોકલે છે એને શું કહેવાય છે? સંવેદી ચેતાકોષ કહેવાય છે. અને એનાથી આપણે શું કરવાનું છે? આપણે આપણો હાથ છે એને હટાવી લેવાનો છે. તો એ હટાવી લેવાની ક્રિયા માટે જે કોષ કાર્ય કરે છે અથવા તો જે ચેતાકોષ કાર્ય કરે છે એને શું કહેવાય છે? ચાલક ચેતાકોષ કહેવાય છે. તો આપણે કીધું એ પ્રમાણે કે સિગ્નલ જે છે એ ક્યાં જશે? તો કે આગળ જતા જતા છેક કરોડરજ્જુ સુધી પહોંચશે. આ કરોડરજ્જુ જે છે એ શું કરશે? તો કે એક પ્રકારનું પરાવર્તી કમાન જે છે, આ પરાવર્તી કમાન જે છે એ પાછું મોકલી અને તરત જ શું કરશે? આપણો હાથ જે છે એ હટાવવા માટે ચાલક ચેતાકોષ જે છે એને સિગ્નલ આપી દેશે. એટલે ચાલક ચેતાકોષ જે છે એ શું કરશે? હાથ હટાવી લેશે કે નહીં? અહીંયા આપણે જો એવું વિચારીએ કે જે ચેતાકોષ છે અથવા તો સંવેદી ચેતાકોષ જે છે એ એનું સિગ્નલ છેક મગજ સુધી પહોંચાડે, પછી તો કે મગજ એને એમ કહે કે ભાઈ હવે તમારે હાથ હટાવી લેવો જોઈએ, તો આ સિગ્નલ પાછું મગજથી લઈને પાછું હાથ સુધી પહોંચે તો બહુ જ વધારે સમય લાગી જાય અને એવું પણ બની શકે કે આપણે દાઝી જઈએ. માટે આ કરોડરજ્જુ જે છે એ મધ્યસ્થી તરીકે કામ કરે છે અને એવી કોઈ પ્રતિવર્તી પ્રક્રિયા હોય તો પ્રતિવર્તી પ્રક્રિયામાં કંઈ પણ વિચાર્યા વગર તરત જ એનું પરિણામ જે છે એ અપાવડાવી દે છે. તો આ રીતે આપણું શરીર જે છે એ શરીરમાં કરોડરજ્જુ કામ કરે છે. અહીંયા આપણને એમ પણ કીધેલું છે કે એવું નથી કે ગરમ વસ્તુને આપણે અડકીએ એટલે મગજ સુધી સિગ્નલ જ નથી પહોંચતું. આ સિગ્નલ જે છે એ આગળ જતા પાછું મગજ સુધી તો પહોંચે જ છે, પણ આપણે જે તરત જ હાથ હટાવી લઈએ છીએ ને એના માટે મુખ્ય વસ્તુ કોણ કામ કરે છે? તો એમાં શું આવશે? કરોડરજ્જુ આવશે. તો આપણા શરીરમાં વિચારવા માટેનું અંગ જે ચેતાકોષોની જટિલ જાળી સ્વરૂપે બનેલું છે એ જ આપણે ખોપરીના અગ્રભાગે આવેલી રચના કહી શકીએ કે જે શરીરમાંના દરેકે દરેક સંકેતો છે એ સંકેતો મેળવે છે અને એ પ્રમાણે કંઈક કાર્ય જે છે અથવા તો કોઈ કાર્ય કરાવડાવવાનું હોય તો એ કરાવડાવે છે. તો આ જે છે મગજ એ શરીરના વિવિધ ભાગોથી આવતી ચેતાઓ સાથે જોડાયેલું હોય છે. ત્યારબાદ ઉષ્માની સંવેદનાના વિષયમાં જો આપણે વાત કરીએ તો ચેતા જે છે એ ઉષ્માની અનુભૂતિ કરે છે. અહીંયા કઈ ચેતા આવશે? સંવેદી ચેતા આવશે કે નહીં? આ શું કરે છે? ઉષ્માની અનુભૂતિ કરે છે અને તે સ્નાયુઓના હલનચલન કરાવે તેવી ચેતાઓ સાથે સરળ રીતે જોડાયેલી હોવી જોઈએ. જેથી શું થાય? તો કે સંવેદના ગ્રહણ થાય ને તરત જ આપણે હાથ જે છે એને હટાવી લઈએ છીએ.
આવા જોડાણની જો વાત કરીએ તો એને શું કહેવાય છે? પરાવર્તી કમાન. મેં તમને કીધું એ પ્રમાણે કે પરાવર્તી કમાન જે છે એ કરોડરજ્જુ આપી દેશે અને ત્યાંથી જ શું થઈ જશે? તો કે હાથ જે છે એને આપણે હટાવી લેશું. અહીંયા આપણે કીધું એ પ્રમાણે કે ચેતાતંત્ર જે છે એમાં અંતઃગ્રાહી એટલે કે સંવેદી ચેતા આવેલી છે તથા બહિર્વાહી એટલે કે ચાલક ચેતા આવેલી છે. આ બંનેનું જોડાણ જે છે એ આગળ જતા ક્યાં થાય છે? કરોડરજ્જુમાં થાય છે. તો આપણા શરીરની ચેતાઓ જે છે એ મગજ તરફ જતી વખતે કરોડરજ્જુમાં મળે છે. આ કરોડરજ્જુ શું કામ કરશે? મધ્યસ્થી તરીકે કામ કરશે. પ્રતિવર્તી પ્રક્રિયા ન હોય તો આપણે વિચારી શકીએ કે કરોડરજ્જુથી આગળ જતા ક્યાં જશે? મગજમાં જશે. પણ પ્રતિવર્તી પ્રક્રિયા હોય તો સામાન્ય રીતે કરોડરજ્જુમાંથી જ આ વિદ્યુત આવેગ જે છે એ પાછું વળી અને જે ચાલક ચેતાકોષ છે એને સિગ્નલ આપી દે છે. આ કરોડરજ્જુમાં જ પરાવર્તી કમાન જે છે એ રચાય છે. જો કે સંવેદના આગળ વધીને મગજ સુધી તો પહોંચે જ છે, કારણ કે એનો આપણે અનુભવ પણ કરીએ. ગરમ વસ્તુ એટલે આપણને આપણા મગજને ખબર તો પડે જ છે કે કેટલી ગરમ વસ્તુ હતી, તો મગજ સુધી તો સિગ્નલ પહોંચે જ છે. મોટાભાગના પ્રાણીઓની જો વાત કરીએ તો એના મગજ જે છે એ એટલા બધા વિકસિત હોતા નથી, અથવા તો મગજ જે છે એના દ્વારા થતી ક્રિયા ખૂબ જ અલ્પ પ્રમાણમાં હોય છે. તો આવા પ્રાણીઓમાં પરાવર્તી કમાન એટલા વિકસિત હોય કે એને મગજને વિચારવાની ક્રિયા જે છે એ સતેજ અથવા તો એની કાંઈ જરૂર પડતી નથી. તો આવા પ્રાણીઓ છે એમાં શું મહત્વનું કાર્ય કરે છે? તો એની કરોડરજ્જુ છે અથવા તો પરાવર્તી કમાન જે છે એ મુખ્ય કાર્ય કરે છે. વાસ્તવમાં જોવા જઈએ તો મોટા ભાગના પ્રાણીઓ જે છે એને વિચારવા માટે જરૂરી જટિલ ચેતાકોષીય જાળ કાં તો અલ્પ વિકસિત હોય છે અને અથવા તો ગેરહાજર હોય છે. તો એમાં શું કાર્ય કરે છે? પરાવર્તી કમાન જે છે એ જ મુખ્ય કાર્ય કરે છે, કારણ કે પ્રાણીઓ જે છે એને પણ આવી જ્વાળા અથવા તો ગરમી જે છે એની અનુભૂતિ થતી જ હોય છે, પણ સામાન્ય રીતે માણસ મગજ કરતાં એનું મગજ જે છે એ એટલું વિકસિત હોતું નથી. આમ સ્પષ્ટ છે કે વાસ્તવિક વિચારવાની ક્રિયા જે છે એની ગેરહાજરીમાં પણ પરાવર્તી ક્રિયા કમાન જે છે એ વિકાસ પામે છે. જો જટિલ ચેતાકોષીય જાળીનું અસ્તિત્વ હોય તો પણ પરાવર્તી કમાન તરીકે ખૂબ જ કાર્યક્ષમ પ્રણાલી જે છે એના રૂપમાં કાર્ય કરે છે. તો આ વાત કરીએ આપણે પરાવર્તી કમાન વિશે. હાલ આપણે આટલું રાખીએ છીએ, ત્યારબાદ આગળના લેક્ચરમાં આપણે મગજ જે છે, માણસ મગજ જે છે એની વિશેષ ચર્ચા કરશું. આભાર.